મોરબી જિલ્લામાં ગત રાત્રિના કડાકા ભડાકા સાથે ફરી એકવાર વરસાદ વરસ્યો હતો. હળવદમાં પણ છેલ્લા બે દિવસથી ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે ભયનો માહોલ પ્રસરી રહ્યો છે. ગત રાત્રિના હળવદ પંથકમાં ગાજવીજ સાથેના વરસાદમાં ઢવાણા ગામની વાડીમાં રહેતા શ્રમિક મજૂરોની ઓરડી પર વીજળી ત્રાટકી હતી. પ્રચંડ અવાજને કારણે ઓરડીમાં રહેતા મૂળ એમપીના અલીરાજપુર જિલ્લાના વતની શ્રમિક પરિવારમાં ભયનો માહોલ પ્રસરી ગયો હતો. વીજળીનો કડાકો એટલો પ્રચંડ હતો કે ઘરમાં સૂતેલી અઢાર વર્ષીય યુવતી આરતી સુલતાનભાઈ બારિયા નામની યુવતીનું હૃદય બેસી ગયું હતું અને તે મોતને ભેટી હતી. નમીબેન અમરસિંહભાઈ બાંભણિયા નામની સત્તર વર્ષીય સગીરા અને રેંજલી અમરસિંહભાઈ બાંભણિયા નામની દસ વર્ષીય બાળકીને સારવાર અર્થે હળવદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. હળવદના ઢવાણા ગામે બનેલી આ દુર્ઘટનાને પગલે શોકનું મજુ મોજું ફરી વળ્યું છે.